સરગવાના ઝાડ ઉપર ફૂલ લાગે ત્યારથી મારું મન હોય કે આમાં સિંગ ક્યારે બેસશે, અને સિંગ બેસે એટલે સરગવાની સિંગનું શાક બનાવવાનું મારું સૌથી ફેવરેટ. મારી રીતે તમે બનાવજો, તમારા ઘરમાં પણ બધાને ચોક્કસ ભાવશે. વિડીયોમાં એક ટીપ શેર કરી છે કે બાળકોને કેવી રીતે સરગવાની સિંગનું શાક ખવડાવી શકાય. તો આ ટીપ ફોલો કરશો તો બાળકો પણ ખાશે, એમના માટે તમારે અલગ કંઈ બનાવવું નહીં પડે અને સરગવો એટલે પૌષ્ટિકતાથી ભરપૂર. તો ચાલો જોઈ લઈએ મારા કિચનમાં.
જ્યારે શાકભાજી લેવા જઈએ ત્યારે બધું જ શાક લઈ આવીએ અને એમાં સરગવો જોઈને તો ખાસ મન થઈ જાય. પણ સરગવો જો બે દિવસમાં ના બનાવીએ તો એ ખરાબ થઈ જતો હોય છે. તો મેં શું કર્યું કે એને કાપીને ઝીપલોકમાં મૂકી દીધું અને જ્યારે જોઈતું હતું ત્યારે કાઢ્યું, એવી ને એવી ફ્રેશ મળી. સરગવો સ્ટોર કરવાનું પણ લાંબી લાંબી લાકડીઓને લીધે ફ્રીઝમાં બહુ પ્રોબ્લેમ થતો હોય છે. તો આ રીત તમે ચોક્કસ અપનાવી શકો છો. કુકરમાં લઈ લીધો છે અને તેને મારે બાફી લેવાનો છે.
કુકરમાં પાણીમાં છૂટી જ સરગવાની સિંગો મૂકીને બે વિસલ મારો એટલે સરગવો બફાઈ જાય છે. સરગવો બાફતી વખતે જ તેમાં મીઠું અને હળદર નાખી દઈશું, તેથી તેની સિંગો સરસ ફાટી જશે અને તેનો કલર પણ સારી રીતે જળવાઈ રહેશે.
કુકરમાં તો બે જ વિસલમાં સરગવો સારી રીતે બફાઈ જતો હોય છે. તો કુકરનો ઉપયોગ કરશો તો શાક ઝટપટ બનશે અને તેમાં રહેલું પાણી પણ આપણે સરગવાની શીંગનું શાક બનાવીએ ત્યારે ઉપયોગ કરી જ લેવાનો છે. તો વિસલો વાગે ત્યાં સુધી આપણે લોટનું બેટર બનાવી દઈએ.
તો અહીં મેં ત્રણથી ચાર મોટા ચમચા ખાટું દહીં લીધું છે. આ શાક હું ખટમીઠું બનાવું છું એટલે દહીં ખાટું હશે તો શાક ખૂબ સરસ લાગશે. સાથે બેસન લીધું છે. બેસનથી રસો જાડો થશે. અહીં મેં ચાર ચમચા મોટા દહીં સાથે પોણો કપ બેસન લીધો છે અને સરગવાની કઢી પણ કહેતા હોય છે ઘણા લોકો. તો આ રેસીપી ખૂબ ઇઝી પણ છે, પૌષ્ટિક પણ છે અને બધાને ભાવે એવી છે. બાળકો જો સરગવાની સિંગ ના ખાતા હોય તો જ્યારે સિંગ બફાઈ જાય પછી તેમાંથી તમે પલ્પ કાઢી શકો અને તેને આ બેસનના રસા સાથે મિક્સ કરી દો, જેથી તેમને મોઢામાં આવી અને સિંગને ખેંચીને કાઢવી એ બધો પ્રોસેસ ગમતો નથી હોતો, એટલે ઘણા બધા લોકો સરગવાની સિંગો ખાતા નથી હોતા. તો આવી રીતે આપણે સરગવાનો ફાયદો આપણે આખી ફેમિલીને આપી શકીએ છીએ. બેસન અને દહીં સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી આપણે કુકર તૈયાર થઈ ગયું હોય તો જોઈશું. બેસન તૈયાર થઈ ગયું છે. હવે હું લસણ અને લીલા મરચાં નાખું છું. લસણ લગભગ સાતથી આઠ કળી છે ને આપણે ઝીણું ઝીણું સમારી લઈશું અને મરચાં લવિંગિયા ત્રણ લીધા છે.
લવિંગિયા મરચાંને આપણે ઊભા કાપી લઈશું. આપણે તેની તીખાશ જોઈએ છે, ખૂબ તીખા હોય છે એટલે જો મોઢામાં આવશે તો મજા નહીં આવે. બે મોટા ચમચા તેલ લઈ અને તેને ગરમ કર્યું. ગરમ થાય એટલે આપણે તેમાં જીરાનો વઘાર કરીશું અને થોડી રઈ પણ નાખીશું. બંનેનો સ્વાદ અને દેખાવ શાકમાં ખૂબ સરસ આવે છે. સાથે થોડી હળદર એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે કટ કરેલા લસણ અને મરચાં છે તેને પણ આની અંદર ફ્રાય કરી દઈશું. લસણ અને મરચાં ફ્રાય થાય પછી એમાં થોડું પાણી નાખી દઈશું, જેથી તે વધારે લાલ અથવા કાળા ન થઈ જાય. હવે આ જ રસામાં આપણે જે બેટર બનાવીને રેડી રાખ્યું હતું બેસન અને દહીંનું, એ આમાં એડ કરી દઈશું. હવે આ મિક્સચરને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને તેને ઉકળવા દઈશું. ધ્યાન રાખવાનું કે બેસન નીચે ચોંટી ના જાય અને દહીં ફાટી ના જાય. હલાવતા રહેવું પડશે અને ઉકળવા દેવું પડશે. ખૂબ જાડું નથી રાખવાનું. આપણે હજી આમાં પાણી એડ કરવાનું છે અને એ પાણી જે સરગવાની સિંગમાં છે એ જ પાણી આપણે આમાં એડ કરીશું. અત્યારે આપણે એને સરસ રીતે ઉકળવા દઈ રહ્યા છે, એટલે તમે જોઈ શકો છો કે આ એક કઢીનું રૂપાંતર લઈ રહી છે કે કઢી જ બની ગઈ છે. કુકર ઠંડુ પડી ગયું છે અને ચાલો તેને ખોલીને જોઈ લઈએ કે સરગવાની સિંગો કેવી બફાઈ છે. સિંગનો કલર સરસ આવી ગયો છે અને બફાઈ પણ ગઈ છે. હવે પાણી પણ એટલું બધું વધારે રહ્યું નથી, એટલે પાણી સાથે સિંગને થોડી દબાવીને મેશ કરી દઈશું અને પાણી અને સિંગ બધું જ આપણે સાથે આપણી જે કઢી રેડી કરી છે એમાં જ એડ કરી દઈશું. આ ખૂબ જ પૌષ્ટિક વાનગી છે અને ઘણા લોકોને આમાંથી વાની બીમારી એટલે કે જે ગઠિયો વા છે એ પણ આનાથી સારો થઈ જાય છે. તો આ જે રીત છે એનાથી તમે સરગવાની સિંગનું શાક ચોક્કસ બનાવો. નહીં નહીં તો પંદર દિવસે એકવાર આપણે ભાખરી અને સિંગનું શાક ચોક્કસ ખાઈ શકીએ છીએ. સિંગો મેશ કરી દીધી છે અને ચાલો હવે આપણે આ બધી જ વસ્તુ આપણા કઢાઈમાં રેડી દઈએ.
સિંગો થોડી
દબાવીને નાખવી, તેથી તે સિંગમાં પણ રસો સારી રીતે ભળે અને શાક ખૂબ જ સરસ લાગે. જેમ મેં તમને પહેલાં કહ્યું કે જો બાળકો સિંગો ચૂસીને ખાવાનું પસંદ ન કરતા હોય તો તેમના માટે સિંગમાંથી બધો ગર્ભ કાઢી અને બેસનમાં મિક્સ કરશો તો તેમના શરીરમાં પણ આ પૌષ્ટિક શીંગના ગુણ બધા જશે. હવે આની અંદર થોડું લાલ મરચું આપણે એડ કરી દઈશું, થોડી ખાંડ આપણે એડ કરી દઈશું, જેથી આપણું શાક ખટમીઠું તૈયાર થાય. અને શાકને હજી થોડીવાર ઉકળવા દઈશું, જેથી સિંગ સાથેનો રસો આપણી કઢી સાથે મિક્સ થઈ જાય. તો સરગવાનું સિંગનું શાક તમે કેવી રીતે બનાવો છો મારી સાથે ચોક્કસ શેર કરજો. જો તમને આ રેસીપી પસંદ આવે તો ફ્રેન્ડ્સ, ફેમિલી, સગાવાલામાં બધામાં એને શેર કરજો.
શાક બની જાય પછી આપણે એને દસેક મિનિટ ઢાંકી રાખીશું અને ત્યાર પછી છેલ્લે એની અંદર આપણે થોડું છીણેલું આદું નાખીશું. આદું જ્યારે તમે પાછળથી નાખશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે, એટલે વઘારમાં બિલકુલ નાખવું નહીં. પાછળથી નાખેલું આદુનો સ્વાદ સારો આવતો હોય છે. તો આ રીતે એકવાર સરગવાની સિંગનું શાક ચોક્કસ બનાવી જોજો. તમારા ઘરના રસોઈના ટાઈમટેબલમાં આને ચોક્કસ સમાવેશ આપજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, એક નવી સહેલી સાથે. Till then, good bye.
આના પછીની મારી નેક્સ્ટ વીડિયો માટે હું તમારી પાસેથી કમેન્ટ માંગુ છું, તમારી પાસેથી આન્સર માંગુ છું કે મકાઈની પાપડી શીખવી છે તમારે કે ચોખાની પાપડી શીખવી છે? બેમાંથી જે તમે કમેન્ટ કરશો એ જ હું પહેલાં બનાવીશ અને તમારી સાથે શેર કરીશ. સિઝન જતી ના રહે એટલા માટે તમને પૂછું છું. તમને જે જોવું હોય પ્લીઝ મને ચોક્કસ કહેજો કમેન્ટ્સમાં.